નમસ્કાર મિત્રો, શ્રી ઓમ કોલેજ રાજકોટ પ્રિન્સિપલની એક જગ્યા ખાલી પડેલી છે તથા અન્ય કોર્સ જેવા કે બીસીએ માટે ત્રણ જગ્યા, બીકોમ માટે ત્રણ જગ્યા, બીબીએ માટે ત્રણ જગ્યા, બીએસડબલ્યુ માટે ત્રણ જગ્યા, બીએ માટે ત્રણ જગ્યા, એમએસડબલ્યુ માટે ત્રણ જગ્યા, એમએસસી IT માટે ત્રણ જગ્યા, એમકોમ અકાઉન્ટ માટે ત્રણ જગ્યા, કમ્પ્યુટર ઓપરેટર ફિમેલની એક જગ્યા તથા પીટીઆઈ ફિમેલમાં એક જગ્યા ખાલી છે. ઉપરોક્ત જગ્યા માટેના લાયકાત અને પગારના ધોરણો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને યુજીસીના નિયમો અનુસાર રહેશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ લાયકાત તેમજ અનુભવની વિગત દર્શાવતું સીવી તેમજ તમામ પ્રમાણપત્રો shriomcollege@gmail.com પર મોકલી આપ. ત્યારબાદ જોઈએ તક્ષશિલા એજ્યુકેશન સિસ્ટમ ચોટીલાની અંદર ઉચ્ચ લાયકાત ધરાવતા નીચેના વિભાગો માટે શિક્ષકો જોઈએ છે. બીએડની છેલ્લા વર્ષની પરીક્ષા આપનાર તથા એન્જિનિયર ડિગ્રી કરનાર પણ અરજી કરી શકે છે. પતિ પત્ની બંને જોબમાં જોડાશે તો તેમના સ્વતંત્ર ફ્લેટ આપવામાં આવશે. ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ તમામ વિષયો, પ્લે હાઉસ, એલકેજી, એસકેજી, માધ્યમિક વિભાગ, પ્રાઇમરી વિભાગ, ઉચ્ચતર માધ્યમિક વિભાગ, કોમર્સ વિભાગમાં જગ્યાઓ ખાલી છે. આકર્ષક પેકેજ સાથે યોગ્ય લાયકાત ધરાવતા પ્રિન્સિપાલ જોઈએ છે તથા ત્રણ કમ્પ્યુટર ટીચર જોઈએ છે. રાજકોટથી અપડાઉન કરવા ઈચ્છતા શિક્ષકો માટે એસી કારની સુવિધા તેમજ ચોટીલા રહેવા ઈચ્છતા શિક્ષકો માટે રહેવા માટેની સુવિધા અને બપોરનું ભોજન સંસ્થા તરફથી ફ્રી રહેશે. રાજકોટની સંસ્થા કરતાં ઉચ્ચ પગાર ધોરણ આપવામાં આવશે. ખાસ નોંધ, જે શિક્ષક મિત્રો સંસ્થામાં કર્મનિષ્ઠા સાથેના 5 વર્ષનો કાર્યકાળ પૂરો કરશે તેમને આકર્ષક બોનસ આપવામાં આવશે. કમ્પ્યુટર ઓપરેટર, ગુજરાતી ટાઈપિંગ જાણકાર જોઈએ. આપની અરજી 7 દિવસમાં અહીં આપેલા મોબાઈલ નંબર પર વોટ્સઅપ કરવાની રહેશે. યોગ્ય ઉમેદવારને ઇન્ટરવ્યૂ માટે ફોન કરવામાં આવશે.